જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા બ્લોગની અંદર. તો આજે અમે સૌ ભાઈઓ જઈ રહ્યા છે જીગરસિંહ, સાગરસિંહ અને જયરાજસિંહની ગાડી લેવા માટે. જો તમે અમે સાથે છીએ, જીગરસિંહ છે અને પાછળ પપ્પુ છે અને અમારા બીજા નિકુલભાઈ બેઠા છે પાછળ અને આ છે હું. અમે બધા જઈ રહ્યા છે અમદાવાદની અંદર. અમદાવાદની અંદર અમે પહોંચી ગયા હતા ક્રિષ્ના car એસેસરી, જ્યાં કાંઈ તમે જોઈ શકો છો. તમારે પણ કંઈક કરાવવું હોય તો આ ગાડી મુલાકાત લઈ શકો છો. અને ગાડી અમારી તૈયાર છે, બહાર કાઢીને મૂકી છે. બાકી આ છે, જોઈ શકો છો તમે ગાડી જે બ્રેઝા છે, આ અમારે લેવાની છે. અંદર થોડીક એસેસરી લગાવીને આવી છે કંપની તરફથી અને થોડીક એસેસરી છે જે લગાવવાની બાકી છે. બાકી અહીંયા ગાડી મૂકેલી છે સાફ કરીને અમારી માટે. બાકી અંદરથી તમે જોઈ શકો છો કેટલી એસેસરી લગાવી છે. 30,000નું પેકેજ હતું કંપની તરફથી જે અમને મળ્યું છે. અને અંદરથી આ બધી જે એસેસરી હતી, જેમ કે સ્ટેરિંગ કવર જે સાઈડમાં આવે છે, પછી સીટ કવર, એ બધા જે નાના નાના અમુક વસ્તુ જે કંપની તરફથી આવે છે એસેસરીની અંદર, એ બધી લગાવેલી હતી. બાકી અમે થોડી એસેસરી અહીંથી લગાવવાના છે જે તમે વિડીયોમાં જોશો. તો આ છે બમ્પર જે રિયર અને આગળ ફ્રન્ટમાં બંને તરફ લાગવાનું છે, એ લગાવ્યું છે. અને આની અમારી કોસ્ટ જે આવી છે, એટલે કે ખર્ચ થયો છે, એ 10,000ની આજુબાજુ છે. બાકી ભૂખ લાગી હતી તો નાસ્તો આવી ગયો છે બધા માટે. અને તમે જોઈ શકો છો કેટલા બધા અમે અમારા ભાઈઓ બધા આવે છે અહીં ગાડી. બાકી મુહૂર્તનો સમય હતો રવિવારે 1 વાગ્યાની આજુબાજુનો, તો અમે ચાલુ કરી દીધું છે મુહૂર્ત, જે સાથિયા પાડીને જે આપણી પરંપરા છે એ પ્રમાણે મુહૂર્ત કરીશું. ને સાગરસિંહના હાથે મુહૂર્ત છે, તો સાગરસિંહ ત્યાં આગળ ચાલના બાલના કરે છે અને મુહૂર્તનો જે વિધિ હોય એ પૂર્ણ કરે છે. તમે એ જોઈ શકો છો. તો અમારી અંદર આ રીતે કંઈક ટ્રેડિશનલની અંદર મુહૂર્ત થાય છે. અને ભોલું તમે જોઈ શકો છો, કેમેરો પણ સાથે લઈને આવ્યો છે થોડાક ફોટા પાડવા માટે. અને ભોલું એ બાજુથી ફોટા પાડે છે. ત્યારબાદ ચૂંદડીની અંદર 1 રૂપિયો અથવા તો જે 10નો નોટ હોય છે એ મૂકવાની હોય છે અને કંકુ ચાલલા કરીને પછી તે છે ચૂંદડીને સ્ટેરિંગ અથવા તો ગમે ત્યારે ગાડીની અંદર લગાવી દેવાની હોય છે. બાકી તમે જોઈ શકો છો જે જીગરસિંહની જે નાની દીકરી છે ખુશી, એ હવે સ્ટેરિંગ પર ચાલલા કરશે. અને કઈ ગયો એટલે ભોલું, તો ભોલું પણ ફોટો પાડવા આવી જશે ને ભોલું ફોટો પાડી લેજે. બાકી હવે જે હાર લગાવવાનો છે ગાડી ઉપર, આ બોનેટની અંદર જો એકદમ ટાઈટ હાર લગાવતા હતા તો કોઈ પ્રોબ્લેમ થતો હતો, એટલે 4-5 જણા થઈને સરખી રીતે હાર લગાવી લે છે. બોનેટ એકદમ ક્લોઝ નહોતું થતું, થોડુંક ઊંચું રહેતું હતું. બાકી હવે નારિયેળ વધારવાનું છે અને આ રીતે અગરબત્તી કરીને તેને ફેરવી લઈશું.
અને જો નારિયેળ વધારવાનું છે તો વ્હીલ ઉપર નહીં વધારવાનું, નીચે જ વધારવાનું. ઘણી બધી જગ્યાએ એવું કરે છે કે વ્હીલ ઉપર ફોડી નાખે છે. જો એલોય વ્હીલ હોય તો ના ફોડવું, બાકી રીમ હોય તો ચાલે. બાકી હવે અહીંયા સાગરસિંહ જે પૂરી વિધિ છે તે કરે છે. અને આ રીતે કંઈક છાંટા નાખી છે, જે વિન્ડશીલ્ડ પર ના જાય તેનું ધ્યાન રાખવાનું એવું કહે છે ભાઈ. બાકી પેડા આપણે પણ ખાઈ લઈશું થોડી વાર, પણ પહેલાં તો જે વિધિ પ્રમાણે મૂકવાના હોય એ મૂકી દઈશું. ત્યારબાદ છે જે એસેસરીનું બધાનું કામ પૂરું થઈ ગયું અને મુહૂર્ત પણ અમારું થઈ ગયું. અને આવી રીતે કંઈક છે જે ફોટા બોટા પડાવવાના હતા ભાઈઓના, એ પડાવી લીધા અમે. અમારા સૌ ગ્રુપે જે બધાના ફોટા પડાવવાના હતા અને જે આવી રીતે કપડું નાખીને કંઈક રીલ બિલ ઉતારવાની હતી એ બધાએ સૌ જણાએ ઉતારી લીધી. ત્યારબાદ બધું કામકાજ પૂરું થઈ ગયું, ડોક્યુમેન્ટ વર્ક પણ થઈ ગયા અને પછી અમે નીકળી ગયા અમારી ઘર તરફ પાછા. અને તમે જોઈ શકો છો સાગરસિંહના પપ્પા અહીં ગાડી ગણપતસિંહ જે કાર ચલાવતા હતા અને અમે પણ અમારી ઇકોમાં જે ઇકોમાં આવ્યા હતા એ ઇકોમાં હવે જાય છે ઘર તરફ ને જમી બમીને ઘર તરફ પાછા વળીશું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી.